તો રાજકોટના ધોરાજીમાં ધોધમાર વરસાદ વરસ્યો. અસહ્ય ઉકળાટ અને ગરમી બાદ મેઘરાજાનું આગમન થયું છે. વરસાદથી રસ્તાઓ પર પણ પાણી ભરાઈ ગયા છે. આ દ્રશ્યો રાજકોટના આપ જોઈ શકો છો. રાજકોટના ધોરાજીમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. આ વરસાદના કારણે થઈને છેલ્લા ઘણા દિવસથી જે ઉકળાટ હતો તેમાં લોકોએ રાહત અનુભવી છે.
રાજકોટ જિલ્લાના ધોરાજીની વાત કરીએ તો ધોરાજીમાં બપોર બાદ અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ જે હવામાન વિભાગની જે આગાહી હતી તે મુજબ ધોરાજીમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ધોરાજીના દ્રશ્યો જોઈ શકો છો કે ધોરાજીના જેતપુરના દ્રશ્યો છે, જે ધોધમાર વરસાદ લઈને વાહન ચાલકોમાં પણ ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. આ દ્રશ્ય છે જેતપુર રોડમાં. જેતપુર રોડમાં જે પાણીઓ ભરાઈ ગયા હોય તેને લઈને લોકોમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ધોરાજીના જેતપુરના દ્રશ્યો છે કે જે હાલ ધોધમાર વરસાદ લઈને નદી નદીઓ પણ છલકાઈ હોય ત્યારે ધોરાજીના જેતપુર રોડમાં વાત કરીએ તો જેતપુર રોડમાં જે વાહન ચાલકો તેને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. હાલ જે ધોધમાર વરસાદ લઈને જે હવામાન વિભાગે જે આગાહી કરી તે મુજબ ધોધમાર વરસાદને લઈ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળે છે. આ દ્રશ્ય છે જેતપુર રોડના અને ધોધમાર વરસાદ લઈ હવામાન વિભાગે જે આગાહી કરેલી છે તેના મુજબ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અલ્પેશ ત્રિવેદી, Sandesh News, ધોરાજી.